કાલે અમારા સેનિટેશન શાખાના ચેરમેન શ્રી પોતે હાથે તમામ સ્ટાફ જે સેનિટેશનનો છે તેને સાથે રાખી અને જુદી જુદી જગ્યાએ આ જે ગંદકી કરે છે, દુકાનધારકો છે કે રેકડીવાળા છે, એ તમામ પાસે જઈ અને દંડનીય જોગવાઈ કરી છે અને રૂપિયા એક જ દિવસની અંદર 12,000 જેટલી વસૂલાત કરેલી છે.
આગામી દિવસોના આ તહેવારો પણ નજીક છે.
ના, આપના માધ્યમથી એટલું કહેવા માંગીશ કે ભુજ શહેરની જનતાને કે અને રેકડી ધારકોને, તમામને દુકાનધારકોને કે જ્યાં ત્યાં આપણે કચરા ન નાખીએ. આપણા તહેવાર છે, દિવાળી માથે છે, તો ભુજ શહેરને સહકાર આપે, નગરપાલિકાને સહકાર આપે અને જ્યાં ત્યાં કચરા ન ફેંકીએ. આપણે ડસ્ટબિનનો ઉપયોગ કરીને ડોર ટુ ડોર જે આવે છે તેનો વધુ પ્રમાણમાં ઉપયોગ કરીએ.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval Appliances, Anam Ring Road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.